રાજુલા વૃદ્ધાશ્રમ ખાતે સ્વ દિનેશભાઈ લાલજીભાઈ સરવૈયાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે બારમો બ્લડ ડોનેશન કેમ્પમાં માનવ મંદિરના મહંત ભક્તિરામ બાપુના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. અમરેલી જિલ્લા સોશિયલ મીડિયા કન્વીનર સાગરભાઈ સરવૈયા દ્વારા સ્વ દિનેશભાઈ લાલજીભાઈ સરવૈયાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે બારમો બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં એકસો સોળ બોટલ બ્લડ એકત્રિત કરવામાં આવ્યો. આ કેમ્પમાં માનવ મંદિરના મહંત ભક્તિરામ બાપુ સહિતના સાધુ સંતો આ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા અને આ blood donation camp Mahuva Navkar charitable ટ્રસ્ટના સહયોગથી તેમજ મહુવા હનુમંત હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પ તથા ફ્રી મોતિયા ઓપરેશન કરી આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચોસઠ દર્દીઓની આંખની સારવાર કરી વીસ દર્દીઓને મોતિયાના આંખના ઓપરેશન હનુમંત હોસ્પિટલ દ્વારા ફ્રીમાં કરાવી અપાશે. તેમજ ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના સહયોગથી આયુષ્યમાન કાર્ડ કેમ્પ, જેમાં દસ લાખની સારવાર કાર્ડ વિનામૂલ્યે કાઢી આપવામાં આવેલ, જેમાં બેતાલીસ લોકોને આયુષ્યમાન કાર્ડ કાઢી આપવામાં આવ્યું હતું. તેમજ બાપા સીતારામ સેવા સમિતિના સહયોગથી વિશ્વકર્મા યોજના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાર લોકોને વિશ્વકર્મા યોજના કાર્ડ કાઢી આપવામાં આવ્યો અને શ્રીજી હોસ્પિટલના સહયોગથી B P diabetes free checkup up doctor V K Baldaniya, doctor Urmila V બલદાણિયાએ સેવા આપી હતી. આપણે સૌ જાણીએ છીએ કે બ્લડ એક છે એવી વસ્તુ છે કે જે ફક્ત કોઈ દાન થકી જ મેળવી શકાય છે. થેલેસેમિયાગ્રસ્ત બાળકો, સગર્ભા મહિલાઓ, અકસ્માત જેવા અનેક કિસ્સાઓમાં બ્લડની ખૂબ જ જરૂરિયાત પડતી હોય છે. જેથી સોશિયલ મીડિયા કન્વીનર સાગરભાઈ સરવૈયા દ્વારા તેમના સ્વજનના સ્વ દિનેશભાઈ લાલજીભાઈ સરવૈયાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે બારમા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. આ સરવૈયા પરિવારે સેવાકીય પ્રવૃત્તિ દ્વારા તેમના સજ્જનોનો આઠમી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ કરી ઉજવવામાં આવ્યો હતો. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
અમારા પરિવારના અમારા કાકા સ્વર્ગસ્થ દિનેશભાઈ લાલજીભાઈ સરવૈયાની પુણ્યતિથિ નિમિત્તે અમારા પરિવાર દ્વારા દર વર્ષે આ બ્લડ કેમ્પનું અને અન્ય સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવે છે. તેના ભાગરૂપે આજે આઠમી પુણ્યતિથિ છે ત્યારે નવકાર બ્લડ બેંક મહુવા એમના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું, જેમાં કુલ એકસો સોળ લોકોએ આજે બ્લડ ડોનેટ કર્યું છે. સાથે સાથે હનુમંત હોસ્પિટલના સહયોગથી નેત્ર નિદાન કેમ્પ અને મોતિયાના ઓપરેશનનો કેમ્પ રાખેલો, જેમાં ચોસઠ લોકોને આજે આંખોની સારવાર કરવામાં આવી છે અને એમાંથી વીસ લોકોને આઈડેન્ટિફાઈ કરી અને એમને મોતિયાનું ઓપરેશન હનુમંત હોસ્પિટલ દ્વારા ફ્રીમાં કરી આપવામાં આવશે. સાથે સાથે બીપી અને ડાયાબિટીસ ચેકઅપનો કેમ્પ હતો. આ સિવાય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના સહયોગથી આયુષ્યમાન કાર્ડનો કેમ્પ રાખેલો, જેમાં કુલ બેતાલીસ લોકોને આયુષ્યમાન કાર્ડ આજે કાઢી આપવામાં આવ્યા છે. એ સિવાય બાપા સીતારામ સમિતિ દ્વારા વિશ્વકર્મા યોજના કાર્ડનો કેમ્પ રાખવામાં આવેલો, જેમાં બાર લોકોને આ કાર્ડ સહિત આજે વિવિધ સેવાકીય પ્રવૃત્તિ થકી આ કેમ્પ આજે અમે કરી અને અમારા પરિવારના સભ્યની તિથિ ઉજવી હતી.
સાગરભાઈ, તમે દર
આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ વસ્તુ આપણને બજારમાં અથવા તો પૈસાથી મળતી હોય છે, માત્ર બ્લડ જ એક એવી વસ્તુ છે કે જે અન્યના દાન થકી આપણે મેળવી શકાય છે. આપણે સૌ જાણીએ છીએ અત્યારે કે થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય, સગર્ભા મહિલાઓ હોય અને એક્સિડન્ટના કેસો પણ ઘણીવાર બનતા હોય છે, એમાં પરિણામે બ્લડની ખૂબ જરૂરિયાત પડતી હોય છે. ત્યારે રાજુલા દર વર્ષે ખૂબ મોટી પ્રમાણમાં રાજુલામાં કેમ્પ પણ ઘણા થાય છે, તો પણ દર દર વખતે ખૂબ સારી પ્રમાણમાં રાજુલામાંથી બોટલો થાય છે, જે ખૂબ સારી બાબત કહેવાય.
એમ દિનેશભાઈ સરવૈયાના પુણ્યતિથિ નિમિત્તે છે, આઠમી પુણ્યતિથિ છે અને કેમ્પ બારમો છે. દિનેશભાઈ વયા ગયા એના માનમાં જે પુણ્યતિથિ પર જે બ્લડ ડોનેશન કેમ્પ થાય છે, આમાંથી બધાને પ્રેરણા લેવી જોઈએ. કોઈ વ્યક્તિ વહી જાય તો ત્યાર પછી એના નામથી શું આપણે લોકોનું ભલું કરી શકીએ, શું સારું કરી શકીએ, એ પ્રેરણારૂપ બની સાગરભાઈ અને એમના પરિવાર દ્વારા જે આજે જે આયોજન કરવામાં આવ્યું છે, ખૂબ જ સરાહનીય કાર્યક્રમ છે અને ઘણા લોકોએ બ્લડ ડોનેશન કર્યું છે અને લોકોને કામ પણ લાગશે અને સર્વરોગ નિદાન કેમ્પ પણ રાખેલો છે. નેત્ર ચિકિત્સા, ટીબી કે જે કાંઈ રોગ હોય એનું પણ અહીંયા સારવાર કરવામાં આવે છે.
આભાર મનીષ.
વૃદ્ધાશ્રમ રાજુલા ખાતે પૂજ્ય સ્વ દિનેશભાઈ સરવૈયાની આઠમી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેટ કેમ્પ અને વિવિધ જે દર્દીઓ છે એના સારવારનો કેમ્પ વિનામૂલ્યે રાખવામાં આવ્યો અને હનુમંત હોસ્પિટલ મહુવા તરફથી બ્લડ બેંકનું એકીકરણ કરવામાં આવ્યું હતું, પણ આ વખતે રાજુલાની અંદર એક આવા સારા કાર્યોની અંદર અજુગતો બનાવ બન્યો છે. મહિલા બહેનોએ પ્રથમ વખત મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ કર્યું છે અને આ જે સરવૈયા પરિવાર તરફથી જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, લોકોએ બહોળી સંખ્યામાં એમાં ભાગ લીધો હતો, બ્લડ ડોનેટ કર્યો હતો, પણ મહિલાઓની ભાગીદારી વધારે પડતી જોવા મળી હતી અને પ્રથમ વખત જ આ મહિલાઓ દ્વારા વધારે પડતું બ્લડ ડોનેટ થયું હોય અને મહિલા બહેનોની હાજરી રાજુલા ખાતે રહી હોય એ પ્રથમ બનાવ રાજુલામાં બન્યો છે. જય હિન્દ.